એટલે આ કમા ભૂડા ચેવા હલવાયા છે આજ તો.
ના, બરાબર નો ફસાણો હું તમારી વાતે હું ફસાવ છું.
એટલે પણ મેં તો મારી જિંદગી પહેલી વખત આ ભૂત જોયો.
એટલે મેં તો કીધું તમે મોટા ભોપા છો, ગમે એવું ભૂત કાઢી નાખશો ખરેખર.
એટલે પણ આ મને ચા આવી ખબર હતી કે ભૂડા.
હા, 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 હા.
ભયા હું શું, હું ભયા, હું મારા ભાઈ.
લા, એ ભેમા ભાઈ.
પણ તમે ચમ ભયા થોડી હેડ્યા?
આ પૈસા તમને હાથ જોડે, બીજો પોપો લાવો, મારી કારી લાગે એમ નથી થતું.
એ ભયા, તમને હાથ જોડે, એ તમારા પગ
સતરભાઈ તમે હેડો.
ના ના કાકા,
પૂજા.
ના, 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 હેડો, સતરભાઈ તમે હેડો.
તો આમ લીધો.
એટલે એ ચતુરભાઈ, એ કમા ભાઈ, ઉભા રહો, ઉભા રહો ભયા, મારું ઘરનું દુઃખ કાઢતા દો. એ મારા ભાઈ, એ હાથ જોડું ભયા. મારા ઓળશા ઉભા જ રહે એમ નથી ને. પણ હવે મારે કરવું શું? આ ચતુરભાઈની તો તોડી હેડ્યા. ગમે એમ કરીને મારે બીજો ભૂપો લઈને મારા છોકરાનું દુઃખ તો કાઢવું પડશે. પણ હવે હું પોપો લેવાય ચો જઈશ? મારું શું પોપો તો હું છે મારા બાપ ગોતરમાં આવા પોપાળામાં પડ્યો નથી, હું પોપન કોઈને ઓળખતો નથી. હવે કરવું શું? પણ એક કોમ કરવું છે, ગમે એને પૂછતું પૂછતું જ આવું છે, પણ આ હારો પોપો લઈને મારા છોકરાનું દુઃખ તો મારે ઘટાડવું પડશે, નકર મેળ આવશે નહીં. જાવા દે મને, એક કોમ કરી બારે જવું તો જ ખબર પડશે. મારા ઓછા કેવા પડે ને, ચતુરભાઈએ જતા રહ્યા, કમોય જતો રહ્યો. મારો છો આમ આ ભાઈના માથે ડુંગર તૂટી પડ્યો અને મન મેલીને જતા રહ્યા. અહીંયાને થોડીક તો શરમ આવી જોઈએ, શરમ.
એટલે ઓ ભેમાભાઈ, એટલે ચમ આમ બારોબાર અમે અમારા ઘર નથી દેખાતા જ છો?
બોલો. એટલે આ ભમરા ભાઈ, હું થોડો ઉતાવળમાં છું ભયા.
એટલે પણ શાંતિથી આમ બેહો ને પછી વાત કરો. આમ તો ઉતવાળ ઉતવાળમાં નહીં કોઈ તમારે લૂંટાઈ જાતું હોય.
એટલે પણ ભયા બેહાય એમ જ નથી, અત્યારે તો મારું મગજ જ કોઈ કામ નથી કરતું કો.
ચમ?
એટલે આ ભયા એવું થયું છે મારા ઘરે.
પણ આમ બેહો, થોડાક મોડીને વાત કરો, આમ બેહો.
જો મારી વાત સાંભળો, હું થોડો કોમે જવરો છું, એટલે મને અહીંયા જવા દ્યો.
હા.
તમે આ કોમ જે હોય ને પછી હું વળતા ઉતાર મને કીધું.
પણ ભયા કહો તો ખરી, તમે શું કોમે જો થઈ?
એટલે પણ તમે તો એક કોમ કરો, તમે મારા ભેળા હેડ દો.
ના, ભેળા નહીં આવું, તમે કોમે શું તો ઈ કહો ખાલી.
એટલે આ ભયા હારો ભોપો ગોતવા જઉં.
એટલે ભેમા ભાઈ, તમારે શું જરૂર પડી ભોપાની?
એટલે આ ભયા આજ એવો સમય આવી ગયો છે, મારે મારા ઘરે ભોપા લાવવા પડે એમ છે.
પણ મારા ભાઈ, એવું થયું શું તમારે?
મારો નોન કર્યો કે નહીં?
હા.
એટલે એને શિખર શું થયું છે ને, તાયફા એવા કરેલો છે ને મને માર્યો બોલો.
એટલે શું કહો તમે ભૂડું?
એટલે આ હા શું શિખર કોઈ વળગાડ વળગ્યો છે કે શું?
એટલે ભેમાભાઈ એક વાત કરું?
હા.
મારી માની છોગન, તમારે આખા સતુરભાઈ ભુવાજી છે તો છોકરાનો ટાળો ઇન્જન કન કરાવો પરો.
એટલે આ વાત તમારી હાચી ભમરા ભાઈ, પણ ચતુરભાઈ મારા ઘરે હું લઈ ગયો તો પણ ચતુરભાઈ ની કોઈ કારી ના લાગી ભયા.
એવું છે એમ?
ઉએ.
બધા હારા હોવાના થઈ જાય, તમે ચિંતા ના કરો. એટલે વેલજી.
હા ભયા.
મારી માની છોગન, લક્ષ્મી સોડલો કરવા આવી છે તો મોઢું ધોવા જાવું નથી.
ચમ ભયા, આમાં મને કોઈ સમજણ ના પડી.
ભેમો ભાઈ શું લેવા દાયરા?
ભુવા હાથરું દાયરા છે.
રેડી?
હા.
તો આપણે બે બની જવા ભુવા.
એટલે પણ આપણે ચા ભોપા છે ભયા?
તાર પૈસાની જરૂર છે?
ઘણીએ.
તો મારી માની છોકન, પૈસા તો કુવામાં પડવું પડે.
એટલે કુવામાં તો હાલ ધમકુ મારું પૈસા મળતા હોય તો.
તો આપણે બેન નકલી ભોપા બનવાનું છે.
હા.
અન્ય કરતી પૈસા કઢાવવાના છે.
ભોપા નકલી બનવાનો હોતો નથી, પણ અમે ભૂત વળજ્યું એ અસલી છે.
એટલે પણ શોખ અસલી રહ્યો, આપણે ક્યાં અસલી કાઢું છે? નેકળે તો નેકળે ને કોઈ નહીં, આપણે તો પૈસાની જરૂર છે.
હમું આવશે ને?
એટલે રેડી, તું ચિંતા ના કરી, તારા તો હાય હા હાકોટા બોલાવાના છે.
કરો વાત.
રેડી. એટલે ભેમાભાઈ.
હા ભયા.
મારી માની છો કે તમે તાર હું વળગા કાઢી આલી, ચિંતા ના કરો.
એટલે આ વેલજી ભયા આર્યો ગોડો થઈ ગયો છે કે શું?
એટલે આ તમને ખબર નથી?
એટલે પણ આ છે ભોપો છે, હું એમ કઉ છું.
એટલે આ મારા ભાઈ, આ તો બરોબર નો ભોપો તો ગમે એવું ભૂત હોય કાઢી નાખે છે.
એટલે આ ભયા, મારી યાદ આટલી ઉંમરમાં મેં કોદાડો ભમરાને ટાળો કરતો નથી પાડ્યો છે.
એટલે ભેમાભાઈ, એક વાત કરું તમને?
હા.
હું ગામમાં નહીં ચે કરતો.
તો?
બારે ટાળા કરું છું, ભૂત પલિત બારે કાઢું છું.
એટલે પણ ગોમમાં કોક દાડો તો અમને ખબર પડવી જોઈએ કે નહીં કે ભમરોની ભોપા છે એમ.
એટલે પણ ગામમાં ભમરાનું કોઈ માનતું જ નથી અને મારે તો ઠેઠ બહારથી ફોન આવે છે આમ.
એવું એમ?
મને તો ટાઈમ જ નહીં હોતો આ વળગાડ ભૂત ને બધું કાઢવાનું.
તો મારી વાત સાંભળો, એ બધી વાત જવા જો, તમે મારા ઘરે મારા છોકરાનું ભૂત તો કાઢજો કે નહીં કાઢો?
એક મિનિટમાં આમ કાઢી નાખી.
તો હેડતું ભયા, મારે હે ટાઈમ નથી વેલજી ભાઈ, હેડતું.
પણ એક મિનિટ ભેમાભાઈ, શાંતિ તો રાખો.
શાંતિ શાંતિ.
એટલે પણ વાટમાં જે હોય કીધું મને તારે હેડો.
પેલી મારી શરત.
હા બોલ બોલ ભાઈ, શું કે?
હું બીજે તો 10,000 રૂપિયા લઉં છું, પણ ભેમાભાઈ તમારા 5,000 રૂપિયા લઈશ વળગડ કાઢવાના.
એ ભયા, પણ હું તો ગોમનો છું, મારા પૈસા?
એટલે પણ મારી માની છે કે આમાં તો ખર્ચો આવે, આ તો ખર્ચો તો કરવો પડે.
એવું એમ?
હોવે.
તો એક કામ કરું?
હા.
1000 રૂપિયા આલીશ.
એટલે આ તમે ભેમાભાઈ, હું ચેમ ગોમ વાળાનું ચેમ નહીં કરતો? હું આ શરમમાં કોઈ નહીં કહી શકતો, બોલ.
બીજું તો ઠીક છે, આ ભાઈ કોઈ શાકભાજી વેચે રાશી?
તો પછી.
એટલે ભયા એવું નથી, પણ હું 1000 રૂપિયા આલુ રહું છું ને.
ના સેટ થાય.
તો 2000 રાખો.
કોસ પૂરા થશે.
પોસ પૂરા?
હા,
હોય.
એવું એમ?
આમાં તો લોઢાના સણા સાવા પડે.
સારું હેડો ભયા, પોસ આલીશ, પણ હે, મારા ઘરે આટલું દુઃખ કાઢ દઉં, તમે હેડજો.
હારું.
તરત જ. હેડો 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 હેડો.
હેડો ભયા, ટાઈમ નથી.
ઓ ભેમા ભાઈ, તમારા ઘરે ઓલો શીશો બીજો હશે કે નહીં હોય?
હા ભયા. ચમ ભયા, શીશો શું કરવો છે?
તો આ ભૂત કાઢો, આપણે એ ભૂતને પૂરવું નહીં પડે શીશા.
એવું એમ?
હા.
પણ ભયા એમાં એવું છે કે પેલા આપણે જ્યાં લાઈટો નથી ને, તાર અમે આમ સમની કરવા અમે રાખતા શીશો.
હા,
હવે તો લાઈટો આવી ગઈ, શીશાને શું કરવું એટલે નહીં રાખતા.
એટલે વેલજી, મારી માની જોગન શીશો શું કરવો છે?
હા.
હું ભૂતને તો ખીચામાં ભરીને હેડીશ પરો હમણે પાધરો જ.
એટલે શું કહો તમે?
તારે એટલે વારે
ના હોય ભમરા ભાઈ.
લ્યો,
નહીં થાય મને હમણે.
એવું એમ?
હેડો હેડો તો
હળો.
હેડું ભાઈ હેડું.
મારી માની છોકન 1978માં મેં 19,000 ભૂત કાઢ્યા.
શું વાત કરો છો?
શું કહો તમે તો?
તો મારો તો રેકોર્ડ હતો.
હે
તારે હું બાર ગોમાં જેમ તેમ નહીં કોઈ ફરતો પાછો.
એ ભમરાભાઈ, એ ભમરાભાઈ,
હેડું હેડું ભાઈ હેડું.
હો.
ચમ આટલા ઉતાવળમાં?
એટલે ભેમા ભાઈના ઘરે જ આવું છે.
ચમ આટલા ઉતાવળમાં?
ભેમા ભાઈના છોકરાને કોક વળગાડ વળગ્યો છે.
ના હોય.
તારે એટલે ઉતવાળમાં જતા હતા.
તો ભમરાભાઈ કાઠું હો.
ચમ?
એટલે વળગાડ વાળ છે કોણ?
એટલે મારી માની છોકન મો વાળી નેડી જ ફરવા મળે.
અને તમને આવડે છે?
ઓ કેટલે કાઢી નાખ્યો.
ના હોય.
તો
તો પાવળિયો બીજો ભેળો લીધો કે નહીં લીધો?
હવે
મારી માની છોકરાને પાવળીઓ લેવો પડે ભેગો.
એટલે ભમરાભાઈ, મેં ચેક ચેક હોભળ્યું છે, પાવડીઓ હોય છે.
એમ?
હોય.
એટલે આ ભેમાભાઈ.
હા ભયા.
મને તો તમારા ઉતવાળમાં ને ઉતવાળમાં તો હું ડેકલું લેવાય નહીં રહ્યો કો.
એવું એમ?
ઓએ.
તો હવે ડેકલા વગર ભયા ખર્ચે શું આપણે?
ડેકલા વગર તો મારું હારું કાઠું થોડું કો.
એ ના ભાઈ, તમને આવડે છે ને ડેકલું?
ડેકલું તો તમને ચી નહીં ખબર, હું તો મોટી મોટી રમેલના ઓર્ડર કરું છું.
તો હેડો ને ભાઈ, હેડો ને મારા ઘરે હેડો ને.
પણ મારે ભેમા ભાઈ ઘરે ડેકલું ઘરે પડ્યું છે, હવે લેવા જવું પડશે.
અરે અરે, ડેકલું તો ભયા તમારું ઘર તો ચોય પડ્યું, તમે ચાર લઈને આવશો.
અને પાછ બીજી કોઈ ખબર છે?
હા.
આ રૂપિયો આપણે આલવો પડશે એટલે પેલો.
એટલે ભયા એ તો હું બધું કરીશ. અને ના ભાઈ, એક કામ કરો, તમારે ડેકલું લેવા ઘરે નથી જવું, મારા ઘરે હેડો, એ તો હું ડેકલાની કોઈક વ્યવસ્થા કરું.
એટલે તમને શરમ આવે છે કે નહીં?
ચમ?
આ એક રૂપિયો કીધું, એક રૂપિયા શું?
મારી માની છોકર, હું તો એક જ રૂપિયો સમજે, તમે આમ કરો એટલે.
એટલે આ ભયા એ વાત જવા દો, તમે હેડો મારા ઘરે.
પેલી મારી શોખ હોંભળો, એક રૂપિયો નહીં, એક રૂપિયા છે ત્રણ મેટે એટલે 1000 રૂપિયા લઉં છું.
હા.
બોલો, કહેતા હોય તો આવું ને ફોરું પાછો.
એટલે ભયા બાર છે આલી જેટલી.
અરે હેડ ભે.
ના, હું 1000 જ લઈશ.
પણ મારે હાલવાના છે, હું આલી છે જ ને ભયા.
હા તો હું
અલ્યા બખાવ ના કરતો, હેડ તો. અલ્યા ભેમા ભાઈ.
ડેકલું લઈને આવું.
એટલે મારા ઘરે ડેકલું છે, એ તો હું કરું છું બધું વ્યવસ્થા હેડ ને ભયા હોય.
હા તો હેડો,
હમણાં ભાઈ આ બેઠો પાડો ભયા.
વેલજી, મારી માની છોકર આ તો ખતરનાક ભૂત લાગે બોલ.
હો. આ મોટું દોત મોટા મોટા હશે કે શું હંતાડીને બેઠું?
એટલે પણ દોત તો મોટા છો જ હોય, બૈડા ફાટી ના જાય, બીજું કોઈ નહીં.
એમ તો કોઈ નહીં થાય, હેડો ચેક તો કરો.
હારું. એટલે ભેમાભાઈ, તમે ડેકલું બેકલું તૈયાર કરી દો, હેડો.
હા ભયા, લાવી દઉં ભયા.
મોડું થાય છે.
લાવજો ભાઈ, આવજો હેડ. હે ભમરાભાઈ, અમે સુખ શાંતિ ગાડજો હો પાછા.
હા અલ્યા. અલ્યા સુખ શાંતિ હોય, શું હોય સુખ શાંતિ? ભેમા ભાઈ ને સારું થઈ જાય તો સુખ શાંતિ છે.
હમણાં લઈને હેડતા થઈ જાઓ.
હમણે પાત્રા.
એ ના ભયા, વાટકો પકડજો.
એટલે આ વાટકો શું લે, ભીખ માંગવા લાયક શું?
એટલે ના ભયા, તમે પકડો, હું બધું ડેકલાનું સેટિંગ કરું મારા ભયા.
એટલે આ તો કોઈ માણસ છે, કોણ છે?
એટલે મને કીધું હોત તો હું ડેકલું ઘરે જ લેતો આવત, બોલો.
એટલે આની ખબર હોત તો મૂડ લઈને ના આવત.
હે, હું શું કહું, આ ભૂત વાળો આમ ડેકલા વગાડવા જો તો કે નહીં તમે?
હા. જજસન
હા, શું
તો ખોટું ના લાગે તે એક વાત કહું?
દેખો
એટલે ભાઈ હું રમેલમાં જ જાઉં છું, આ ભૂત કાઢવામાં નહીં આવતો, વગાડવા હોય.
ના હોય તો ભાઈ અમારે તમારે જેવું જ છે.
એ નારાયણ ભાઈ, નારાયણ ભાઈ, લ્યો
હવ. એ આ તો દેશી જુગાર કર્યો જૂના જમાનાનો.
હાલો, આ ફાવશે ને ભયા?
ફાવશે જ ને, આમાં તો હું શીશો જ છું.
બે ભમરા ભાઈ, હવે ભયા થોડી વિધિ ચાલુ કરતું ભયા, તમે તમારે જે થતું હોય.
બે ડેલી વગર દે. એટલે આ છોકરાનો ઉભો તો કરો તમે આમાં.
એટલે એક મિનિટ હો નારાયણ ભાઈ.
હા.
એ નોનકા, એ બટી નોનકા, આ દિશા કોણ આવ્યું આપણા ઘરે ભયા ઉભો?
હાલ.
ઓ એ ઓ એ ઓ.
સાત સમુંદર પાર મે તેરે.
હે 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 હે.
એ અલા ભેમલા, તું ચાલ લઈ લાવ્યો છે બધાન?
અલ્યા એ ભેમલો ભેમલો ના કઈ, તારો કાકો છે.
તું કોણ?
હું ભમરો.
એક થાપ મેલીશ ને તો ઉડી જઈશ પરો.
એટલે આ ભેમા બે આ વળગણ ખતરનાક લાગે છે, બોલો મારી માની જોગન.
પણ ભયા હવે તમે કોક કરો મારા ભયા.
એને બેહાડો તમે, એને બેહાડો અહીંયા.
નોન કે બે
તું કોણ છે મને બેહાડો વાળો?
એટલે આ ભાઈ સોચરા બેસી જા હોય, બેસી જા.
બે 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 બે.
હે,
અને તારે જવાનું છે કે નહીં એમ કે મને પેલો.
મારે નહીં જવાનું, તારે શું કરવાનું છે બોલ.
મારે તને લઈને જવાનું છે.
મારે નહીં આબુ.
એટલે નહીં આવું એમ ના ચાલે, અમે તને લેવા આયા છો.
એટલે હું તમને પ્રેમથી કહું, જતા રહો અહીંથી.
એટલે વગાડ તું.
અરે વગાડ, આવો આવો, હમણે તમને લઈને જવાના છે અમે. ભલે પડ્યા,
અલે એમ કદી કરે કે જતા રહો જો અહીંથી, જતા રહો જો, જતા રહો અહીંથી. ચાંદો કહું હેડો પાડો દો અહીંથી.
એટલે તું બેસી જાય, શાંતિ બેસ જા.
એ તું મારા ઘરે આવીને તું મને બોલેલો છે તો ક્યાંનું છે?
એ ચેમ કરે છે? આ છે તારું ઘર છે? આ થોડું તારું ઘર છે.
અરે તું બોલ્યા વગર જતો રહો અહીંથી. અલા, જતો. અલ્યા. કાં શું છે ભમરાભાઈ, કાં શું છે?
તાર તો તમને મેં બોલાયા છે ભયા.
અલ્યા ભેમા ભાઈ, આ અમારાથી નીકળે એમ નથી વળગાડ ભાઈ, હાસું કહું ને.
હા. અલ્યા ભયા તમે તો ગમે 19,000 ભૂત કાઢી નાખે છે ને કાઢ્યા.
પણ મારી માની છો કે અમે તો પૈસાના લાલચે આયા હતા, પૈસાના લાલચે આયા હતા.
હે? ચમ પૈસા ના લાલે છે?
એટલે ભાઈ હમણે મંદિર હેડતી હતી ને કીધું તમે આમને કીધું કે મારા છોકરાને વળગાડ વળગે.
અલા અલા તું જતો રહી ભેમલા, જેને તેને લાય લાય કરે છે કર. જતા રહો જો. અલા જતા રહો, જતા રહો નથી, જતા રહો છે.
હવે અમે જાઓ. હા. એ
એ ભગવાન,
આ આ રહેવા દો એને, બસ છોડો.
એ એ
એ રહેવા દો.
આ શું થયું મારા છોકરા?
કોક નોટિસ કરો, તમે જોવો તો ઓલા ભેવા ભાઈ ઓલા બીબલા થાપ પડી ને ઓલા છોકરા ધમકારવા આડ્યો.
ઓવે મારી માની છોકરા નક્કી આ બીબલામાં જ કોક એના પ્રવેશ લાગે, બોલ.
આપણો મેળ પડી જ જશે.
ઓવે અલ્યા ભેમા ભાઈ, અલ્યા તમે ચિંતા ના કરો, મારી માની છોકરા હું કાઢી જો હમણાં આવતો રા.
અરે પણ તમે તો હમણાં
અલ્યા તમે હમણાં આવતા રહો હવે, મારો કાળ ખરાબ છે, તમે હમણાં આવો બધો. અલ્યા તાર નીકળવાનું છે?
ના.
મારી માની છોકરાને ગળું કાપીને લઈ રેડો રહો.
એ ના ના ના, રહેવા દો.
તો તારે નીકળવાનું તો બેસી જા.
આ બેવડો એ કોઈ ના કરતા.
આખો આખો ઉખાડી લઈ જઈશ પાછો જો કોઈ બોલે તો.
ના ના ના, બેહી ગયો ની.
અલ્યા વેલજી, એ વેલજી, અલ્યા ચાલુ કર હેડ પાવડે વગર.
હો.
અંતર મંતર જાદુ મંતર.
મારી માની છોકર, હા, મેલી જીધો પાવળિયા વગર. અલા ભેમાભાઈ, હવે તમે તાર ચિંતા ના કરો, તમે તાર મેં ખીચા મેલી જીધું છે, લઈને જવું રહો છું.
એવું એમ?
હવ.
બતાવો તો ખરી.
એટલે એ તમારે ના દેખાય યાર.
તો અમારો છોકરો બે ફોન થઈ ગયો ને.
તમારે 10 મિનિટમાં હમણાં હાજો થઈ જશે. રેડી?
હા, રેડી રેડી.
હો.
સારું દાદો ભાઈ તમારી વાત.
એટલે હારો, આપણો વ્યવહાર ના ભૂલતા તમે તાર.
હા, તો નહીં ભૂલો ભ્યા.
એટલે વગર પાવળિયા હટ.
આ મારું દિયોદર, હા.